નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ 11 SEPTEMBER 2025ને ગુરુવારનું રાશિફળ. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. આજે સામાજિક અને ધાર્મિક કાર્યમાં તમારો સમય પસાર થશે. જૂની બીમારી પરેશાન કરી રહી હોય તો સ્વસ્થતા પ્રત્યે લાપરવાહ ન કરો, નહીં તો નકારાત્મક અસર પડી શકે છે. વેપારી વર્ગના પોતાના કારોબારમાં નવા બદલાવ થકી ફાયદો મેળવી શકે છે. સાંજના સમયે જીવનસાથી સાથે ભવિષ્યની કેટલીક યોજનાઓ પર ચર્ચા કરશો. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. આજે એક સાથે તમારે અનેક સમસ્યાઓનો સામનો કરવો પડશે, જેના કારણે તમે થોડા ચિંતિત રહેશો. પરંતુ તમારા મનને આજે શાંત રાખીને કામ કરો અને મહત્વના કામને પહેલા પૂરું કરો. નોકરીમાં આજે કોઈ કર્મચારી તણાવનું કારણ બની શકે છે, તેથી તમારા ગુસ્સા પર કાબૂ રાખો, નહીં તો અધિકારીઓ સાથે વિવાદ થઈ શકે છે. આજે ભાગ્ય 75% તમારા પક્ષમાં રહેશે. તુલસી માતાને નિયમિત જળ અર્પણ કરો અને દીપ પ્રગટાવો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. આજે તમારા વ્યવસાયમાં તમે જેટલી મહેનત કરશો તેટલો લાભ મળશે અને મન પ્રસન્ન રહેશે. નવા કાર્યમાં રોકાણ કરશો જેનો ભવિષ્યમાં બમણો લાભ મળશે. આજે પરિવારના કોઈ સભ્ય સાથે તણાવ થઈ શકે છે, તેથી સ્વસ્થતા અને વાણી પર નિયંત્રણ રાખો. સંતાનના શિક્ષા સંબંધિત નિર્ણયો સમજી વિચારીને લો. આજે ભાગ્ય 95% તમારા પક્ષમાં રહેશે. કોઈ જરૂરિયાતમંદને ચોખાનું દાન કરો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. આજે તમારી ભૌતિક સુખ સુવિધાઓમાં વધારો થશે અને સામાજિક કાર્યક્રમોમાં ભાગ લેવાનો અવસર પ્રાપ્ત થશે. બિઝનેસમાં વૃદ્ધિ અને વિવેકથી લીધેલા નિર્ણયોનો ફાયદો મળશે. જો કે આજે આવક અને વ્યય બંનેનું સંતુલન જાળવીને રાખો. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. પહેલી રોટલી ગાય માતાને ખવડાવો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. આજે તમને કોઈ મૂલ્યવાન વસ્તુ મળી શકે છે, જેનાથી તમારું મન પ્રસન્ન થશે. આજે તમારા મુલાકાત કોઈ જૂના મિત્ર સાથે થશે. તમે જરૂરિયાતમંદોની મદદ કરીને અને કાર્યકુશળતાથી અન્ય લોકોને પોતાની તરફ આકર્ષિત કરવામાં સફળ રહેશો. વિદ્યાર્થીઓએ આજે શિક્ષામાં કોઈ અડચણ થઈ શકે છે. આજે ભાગ્ય 73% તમારા પક્ષમાં રહેશે. કૃષ્ણ ભગવાનને માખણ મિશ્રીનો ભોગ લગાવો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. આજે સાસરી પક્ષ તરફથી તમને સન્માન મળશે, જેનાથી તમારી યશ કીર્તિમાં વૃદ્ધિ થશે. આજે તમે જે પણ કાર્ય હાથ પર લેશો તેમાં સફળ થશો. નોકરિયાત વર્ગને આજના દિવસે પોતાનું મનપસંદ કામ કરવાનો અવસર મળી શકે છે. આજે સાંજથી લઈ રાત સુધી તમારા અનાવશ્યક ખર્ચ પર અંકુશ લગાવવો પડશે.
આજે ભાગ્ય 78% તમારા પક્ષમાં રહેશે. યોગ પ્રાણાયામનો અભ્યાસ કરો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. આજનો દિવસ સ્વસ્થતાની દ્રષ્ટિએ થોડો નરમ રહેશે. જૂની બીમારી અંગે ડૉક્ટરની સલાહ ચોક્કસથી લો. રોજગારની દિશામાં કામ કરી રહેલા લોકોને ઉત્તમ અવસર પ્રાપ્ત થશે. આજે કાર્યક્ષેત્રમાં તમારા સાહસ અને પરાક્રમના વખાણ થશે. જો પાર્ટનરશિપમાં બિઝનેસ કરી રહ્યા હોવ તો આજનો દિવસ ઉત્તમ છે. આજે ભાગ્ય 95% તમારા પક્ષમાં રહેશે. તુલસીને નિયમિત જળ અર્પણ કરો અને દીપ પ્રગટાવો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. આજે તમારા પરિવારના સભ્યને કરેલો વાયદો પૂરો કરશો અને સાંજનો સમય પરિવારના નાના બાળકો માટે વિતાવશો. તમે કોઈની સાથે પૈસાની લેવડ દેવડ અંગે વિચારી રહ્યા હોવ તો થોડા સમય માટે તે નિર્ણય ટાળો, નહીં તો તમારા પૈસા ફસાઈ શકે છે. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. ગણેશજીને લાડુનો ભોગ ધરાવો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઢ. આજે વ્યવસાયમાં એક પછી એક લાભદાયક સોદા થશે. જો કોઈને અગાઉ ઉધાર પૈસા આપ્યા હશે તો તે પણ આજે પરત મળી શકે છે, જેનાથી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. સાસરી પક્ષમાં કોઈની સાથે તણાવ કે ઉગ્ર ચર્ચા થવાનો યોગ છે, તેથી વાણીને નિયંત્રણમાં રાખો, નહીં તો સંબંધો ખરાબ થઈ શકે છે. આજે ભાગ્ય 93% તમારા પક્ષમાં રહેશે. શિવલિંગ પર દૂધ ચડાવો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. આજે વ્યવસાયમાં તમારા પ્રયાસ ફળીભૂત થશે.
આજે સાંજે કોઈ મહત્વપૂર્ણ જાણકારી મળી શકે છે, જેનાથી તમને લાભ થશે. ઘરમાં કોઈ સમસ્યા ચાલી રહી હોય તો તે આજે ખતમ થઈ શકે છે. શેરબજારમાં રોકાણ કર્યું હશે તો આજે તમને લાભ મળી શકે છે. આજે ભાગ્ય 84% તમારા પક્ષમાં રહેશે. ગણેશજીને લાડુનો ભોગ ધરાવો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. આજના દિવસે તમે ભવિષ્યને લગતી નવી યોજનાઓ બનાવશો. કોઈ સિનિયરની મદદથી નોકરીમાં પ્રમોશન મળી શકે છે, જેનાથી તમારું મન પ્રસન્ન રહેશે અને પરિવાર સાથે સેલિબ્રેશન કરી શકો છો. આજે નાના વેપારીઓને પૈસાની કમીનો અનુભવ થશે. વિદ્યાર્થી વર્ગ પરીક્ષામાં સફળતા માટે વધારે મહેનત કરવાની જરૂર છે. આજે ભાગ્ય 86% તમારા પક્ષમાં રહેશે. માતા લક્ષ્મીની પૂજા કરો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. આજનો દિવસ તમારું મન થોડું પરેશાન રહી શકે છે, તેથી અન્યોની વાતોમાં આવી મહત્વપૂર્ણ નિર્ણય લેવાનું ટાળો, નહીં તો ભવિષ્યમાં મુશ્કેલી થઈ શકે છે. પ્રેમ સંબંધમાં આજે તમારા પરિવારની સાથે પાર્ટનરની મુલાકાત કરાવવા માટે ઉત્તમ દિવસ છે. સાંજના સમયે કોઈ મહેમાનનું આગમન થશે. શાસ્ત્રી પક્ષ તરફથી ધન લાભના યોગ બની રહ્યા છે. આજે ભાગ્ય 82% તમારા પક્ષમાં રહેશે. ગાયત્રી ચાલીસાનો પાઠ કરો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત